Hi guys, welcome to my new blog. આજનો બ્લોગ હું સાંજે ચાલુ કરી રહ્યો છું. આજે મારે 1K subscriber પૂરા થઈ ગયા છે, એટલે આજે અમે જે એ ખુશીમાં જવાના છીએ લાલો પિક્ચર જોવા ને અમારી ફેમિલી મેમ્બર્સ, મારા મમ્મી, પપ્પા અને મારો ભાઈ.
જય માતાજી. હા, જય માતાજી. આજે દ્વારકાધીશની દયાથી અમારે 1000 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે અને તમારા બધાના સપોર્ટથી તો આજે ખુશીમાં અમે લાલો પિક્ચર જોવા જઈએ છીએ. પછી મળીએ બધાને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ચાલો, જય દ્વારકાધીશ.
ચલો, હવે જઈએ અમે લાલો પિક્ચર જોવા. ચલો, મળીએ પછી, બાય.
આ ફાઇનલી અમે થિયેટર આગળ આવી ગયા છીએ અને આ થિયેટર અમારા ઘરેથી 3 એક કિલોમીટરના અંતરમાં છે. અને આ જો આ બધો બહારનો નજારો તમને બતાવું હું જો. અને લગભગ અમે 6:30 વાગ્યાના શોમાં આ લાલો પિક્ચર જોવા જઈએ છીએ. ચાલો અંદર જઈએ અને હવે ટિકિટ લઈ લઈએ. બોક્સ ઓફિસ ને આપણે આ લાલા પિક્ચરની ટિકિટ 6:30ના શોની હવે આપણે લઈ લીધી છે અને હજી 15 મિનિટ બાકી છે, એટલે આ નીચે આપણે વેટિંગ કરીએ છીએ, થોડું એન્જોય કરીએ. અને હવે ચાલો આપણે ઉપર જઈએ, ત્રીજા માળ ઉપર આ થિયેટર છે. લાલો પિક્ચર જોવા આવી ગયા છીએ. જો, ચાલો. ઉપર આવી ગયા છીએ, અંદર એન્ટ્રી લઈએ છીએ. આ ચેક કરે છે. થિયેટરમાં એન્ટ્રી લઈ લીધી છે આપણે. આ અમારા આ રાજવીરની સિટિંગ અને હવે પિક્ચર ચાલુ થઈ ગયું છે અને હવે આ ઇન્ટરવલ પડી ગયો છે અને આપણે આ બહાર આવી ગયા છીએ. હવે અમારા રાજવીરને પોપકોર્ન ખાવા હતા તો અમે પોપકોર્ન લઈ લીધા છે અને હવે આપણે પાછા અંદર જઈએ. અને આ પિક્ચર પૂરું થઈ ગયું છે અને પિક્ચર બહુ સરસ, મજા આવી ગઈ પિક્ચર જોવાની, લાલો પિક્ચર. તમે બી એકવાર જોજો. બાય, જય માતાજી.